નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ મળી છે. મોદી સરકારની ખેડૂતોને એક મોટી ભેટ મળી ગઈ છે. સરકારે મિત્રો 14 ખરીફ પાકના ટેકાના ભાવ વધાર્યા છે. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે ન્યૂનતમ ટેકાના ભાવની મંજૂરી આપવામાં આવી ગઈ છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા 2 લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ 35,000 કરોડ રૂપિયાથી વધારે કહેવાય છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 no hapto નથી આવ્યો તો કરો અહીં ફરિયાદ. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે Pm kisan સન્માન નિધિનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દેશના 9 કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાની રકમ જમા કરવામાં આવી હતી. હજુ સુધી મિત્રો ઘણા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પહોંચ્યો નથી. જો તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો ચિંતા મિત્રો કરવાની જરૂર નથી. Pm kisan ict.government.in પર જઈ અથવા તો મિત્રો Pm kisan FUNDS એટલે કે ફંડ ગવર્મેન્ટ ઇન પર જઈને તમે SMS મોકલી શકો છો. જો નામ લાભાર્થીઓ યાદીમાં હોય છે તો જો તમને મિત્રો હજુ પણ આ યોજનાનો લાભ મળ્યો નથી અને લાભાર્થી યાદીમાં નામ તમારું છે તો મિત્રો તમે ફરિયાદ કરી શકો છો. આ માટે મિત્રો તમારે પીએમ હેલ્પ ડેસ્કનો નંબર પણ સંપર્ક કરી શકો છો. જો તમે મિત્રો ઈચ્છો છો તો હેલ્પલાઇન નંબર 011 243 00606 અને 155 26 1 પર કોલ કરી શકો છો અને તમારી ફરિયાદ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. વિગતો મુજબ રાજ્યમાં મિત્રો વરસાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે અને સિંચાઈ તેમજ પીવાના પાણીના મુદ્દે કેબિનેટમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌથી યોજનાની એટલે કે પીવા માટે ઉપરાંત સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતર ખરીદવા ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય મળશે. તો ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈનમાં મૂકવામાં આવેલ છે. આજે ખેડૂતો માટે આર્ટિકલની વાત કરીશું. મિત્રો, ખેડૂતોને ખેતરમાં વિવિધ તાપમાન અને વાવેતર કરવાનું હોય છે, એટલે કે મિત્રો વિવિધ પ્રકારનું વાવેતર ખેડૂતો કરતા હોય છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂર રહે છે. ખેડૂત લાભાર્થી ભાઈઓને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશનની અરજી કરવાની હોય છે, જેમાં મિત્રો તમને ખાતર ઉપર સહાય મળે છે. બાગાયતી વિભાગ દ્વારા મિત્રો યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખાતર સહાય યોજના શું છે, શું મળે છે તેની મિત્રો વાત કરીએ તો સામાન્ય ખેડૂત માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ મિત્રો રૂપિયા 10,000 હેક્ટરે સહાય આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો વધુમાં વધુ 1 હેક્ટર મર્યાદામાં સહાય મળવાપાત્ર થાય છે. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર મિત્રો આવી અનેક યોજનાઓ ચલાવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના 2 લાખ સુધીના દેવા માફને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી વખતે લોકોને રીઝવવા માટે અને વોટ લેવા માટે કોંગ્રેસમાંથી રાહુલ ગાંધીએ અલગ અલગ વિસ્તારોમાં સભા સંબોધન કરતી વખતે એવું કહેતા હતા કે જો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને રાહત આપવામાં આવશે અને મહિલાઓને એક મહિને 8,500 ખાતામાં ખટાખટ જમા કરવામાં આવશે. તો દાવામાંથી અમુક સ્થળો પર કોંગ્રેસની સરકાર બની છે, ત્યાંના મિત્રો લોકો રાહુલ ગાંધી પાસે માંગણી કરી રહ્યા છે કે વોટ લેવા માટે તમે જે અમને વચનો આપ્યા હતા તે હવે પૂર્ણ કરો. પણ મિત્રો કોંગ્રેસની સરકાર જ્યાં બની છે ત્યાં કોઈપણ પ્રકારની સહાય કે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કે પછી મહિલાઓને 8,500 જેવા કોઈપણ વચન પૂર્ણ કરવામાં આવ્યા નથી તેવી મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે તેની મિત્રો વાત કરીએ અને ડિટેલમાં મિત્રો વાત કરીએ તો વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા મિત્રો ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે.
જેમાં હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે આગામી 2 દિવસોમાં મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મિત્રો ભારે પવનો સાથે ધોધમાર વરસાદ પણ વરસી શકે છે. ત્યારે મિત્રો આજે અમદાવાદ શહેરની વાત કરીએ તો વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને અનેક લોકોને ગરમીથી મિત્રો રાહત મળી હતી. સવારથી મિત્રો અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. જ્યારે મિત્રો આ સાથે 10 વાગ્યા સુધીમાં અડધાથી વધારે જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી છે. આ સાથે છેલ્લા 24 કલાકમાં મિત્રો 78 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે અને તાપીમાં મિત્રો કુકરમુંડામાં 3 ઇંચ જેટલો મિત્રો વરસાદ નોંધાયો છે. જ્યારે હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ સહિત મિત્રો મહીસાગર અને મિત્રો વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને તથા દક્ષિણ ગુજરાતના મિત્રો તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો અને મિત્રો વરસાદની મોટી આગાહીઓ પણ ત્યારે કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈમાં 10 દિવસ બેંકો બંધ રહેશે. તો મિત્રો જુલાઈમાં 10થી વધારે દિવસો બેંકોમાં રજા રહી શકે છે. જોકે આરબીઆઈ બેંક હોલિડેજ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં 4 રવિવાર અને 2 શનિવાર સહિત કુલ 13 રજાઓ રહેશે. કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક રજાઓ પણ સતત 4 દિવસ માટે રહી શકે છે, જેમાં મિત્રો ગુરુ હરગોવિંદ સિંહનો જન્મદિવસ પણ છે અને 5મી જુલાઈએ મોહરમ પણ છે. જ્યારે મિત્રો 17મી જુલાઈએ તેથી બેંકોમાં 10થી વધારે દિવસો માટે રજા રહેવાની મિત્રો સંભાવનાઓ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને ગુજરાતી સમાચારના વિડીયો આપણી ચેનલ થકી જોવા મળ્યા રહે.